સોનાની દાણચોરીના આરોપમાં બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. 21 BN ITBP દ્વારા ઘોડાઓ સાથે બે દાણચોરોને 108 કિલો સોના સાથે પીપી 54 નજીકના સામાન્ય વિસ્તાર ઝુરસરમાં પકડવામાં આવ્યા હતા.
વ્યક્તિઓની ઓળખ તેસરિંગ ચિમ્બા તરીકે અને સ્ટેન્ઝિન ડોર્ગિયલ આરો કોયુલ ન્યોમા તરીકે કરવામાં આવી છે. 9મી જુલાઈ 2024ના રોજ લગભગ 21મી બટાલિયન આઈટીબીપી એ પૂર્વી લદ્દાખના દક્ષિણી સબ સેક્ટરમાં સરહદી વિસ્તારોમાં લાંબી રેન્જ પેટ્રોલિંગ એલઆરપી શરૂ કરી. સામાન્ય વિસ્તારમાં ચિશ્મુલે, નરબુલા ટોપ, ઝાકલે અને ઝકલા ઘૂસણખોરી તેમજ દાણચોરીને રોકવા માટે, કારણ કે આ ઉનાળો છે અને આ સિઝનની આસપાસ પ્રવૃત્તિઓ વધી રહી છે. લદ્દાખના સિરીગાપલ નજીકના વિસ્તારમાં દાણચોરીના કેટલાક ઇનપુટ પણ મળ્યા હતા. દીપક ભટ્ટના નેતૃત્વ હેઠળની ટીમ ડીસી અને જીડી, જેમાં 3 એસઓએસ અને 17 ઓઆરનો સમાવેશ થાય છે, 1320 કલાકે આઈબી રાઉન્ડથી 1 કિલોમીટરની દૂર સિરીગાપલના વિસ્તારમાં પહોંચતી વખતે પાર્ટીની કચ્ચર સાથે બે શંકાસ્પદ વ્યક્તિઓ મળી આવ્યા હતા. પેટ્રોલિંગ પાર્ટીએ તેમનો પીછો કર્યો અને તેમને શંકાસ્પદના કેમ્પિંગ વિસ્તારમાં લઈ ગયા. શરૂઆતમાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ ઔષધીય છોડ એકત્રિત કરી રહ્યા છે, પરંતુ બાદમાં પેટ્રોલિંગ પાર્ટીને સોનું અને અન્ય જથ્થો મળી આવ્યો હતો. વસ્તુઓ પેટ્રોલિંગ પાર્ટીએ બંને શકમંદોની કસ્ટડી લીધી અને વસ્તુઓ જપ્ત કરી અને ટેકનિકલ એચક્યુઆરએસ કોયુલ માટે રવાના થયા અને સેટેલાઇટ ફોન પર અજય નિર્મળકર, સીઓ એમડીટી 21 બટાલિયન આઈટીબીપીને આ બાબતની જાણ કરી, જેમણે તેમણે કિંમતી ધાતુ અને શંકાસ્પદોની વધુ પૂર્વ આવરિત અને સુરક્ષિત કસ્ટડી માટે નિર્દેશ આપ્યો. આ બાબતની જાણ ઉચ્ચ મુખ્યાલયને કરવામાં આવી છે અને બહેન સંસ્થાઓ સાથે સંકલનમાં આગળની તપાસ અને કાર્યવાહી ચાલુ છે. આ પેટ્રોલિંગનું આયોજન એસએચક્યુ શ્રીનગર આઈટીબીપી દ્વારા એચક્યુ એનડબલ્યુ એફટીઆર આઈટીબીપીની મંજૂરી સાથે કરવામાં આવ્યું હતું અને અન્ય કેટલાક પેટ્રોલિંગ સાથે સામાન્ય વિસ્તારમાં એક સાથે શરૂ કરવામાં આવ્યું હતું. તમામ ઔપચારિકતાઓનું પાલન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આઈટીબીપીને એમએચએ જીઓઆઈ દ્વારા શોધ અને જપ્તી હાથ ધરવા માટે પણ અધિકૃત છે અને દાણચોરીની ગતિવિધિઓ પર નિયંત્રણ રાખવા માટે સરહદ પર કસ્ટમ્સની સત્તાનો ઉપયોગ કરવા માટે આઈટીબીપી એક્ટમાં પણ સામેલ છે. Civil police, IB, SB, customs અને આઈટીબીપી દ્વારા શકમંદોની સંયુક્ત પૂછપરછ હાથ ધરવામાં આવશે. શંકાસ્પદ સાથેની જપ્તીને વધુ પૂછપરછ અને કાયદામાં દર્શાવેલા જરૂરી કાર્યવાહી માટે કસ્ટમ વિભાગના અધિકારીઓને સોંપવામાં આવી.